વેદાંતભાઈ, ટાઈમ વધારી દીધો તમે.
ટાઈમ વધાર્યો હંડ્રેડ પર્સન્ટ. સમીરભાઈનો વિડીયો આવ્યો પછી આપણે આપણો ટાઈમ જે અડધી કલાક લેટ હતો એને આપણે અડધી કલાક એડવાન્સમાં લીધો છે. પહેલાં આપણો ટાઈમ હતો five thirty to eight thirty, એ ત્રણ કલાકનો હતો.
હા,
હવે આપણે એને ટાઈમ વહેલો કરીને અડધી કલાક વહેલો કર્યો અને અડધી કલાક મોડો કર્યો.
તો હવે આ આ કચોરી આ કચોરીને ક્રશ કરી દીધી.
હા, થોડો
હવે એમાં આલુ ઝોલ, આ સોંઠ અને આ તીખી ચટણી.
આલુ જોડ.
આહા, ગજબ ગજબ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીરના. આજે બહુ જ શોર્ટ વિડીયો બનાવીને તમને ફરી પાછો જણાવી દઉં છું, રિમાઇન્ડ કરું છું. રાજકોટમાં જે લોકોએ કચોડી તો ઘણી બધી ખાધી હશે, પણ જે આપણા મથુરાના રૂપા કચોડીવાળાની વિડીયો યાદ આવે ને, હા, એ ન ખાધી હોય અને જેણે આગલો વિડીયો ન જોયો હોય ને, એના માટે ફરી પાછો આ આજે પાછો કચોડી ટેસ્ટ કરવા આવ્યો છું. પણ આજે હું લાંબો લેન્ધી વિડીયો નહીં બનાવું, તમારા માટે સ્પેશિયલ આ વસ્તુ રિમાઇન્ડ કરવા માટે કે આલુ ઝોલ એટલે બટેકાનું કે એવું શાક કે જેમાં બટેટું તમને ક્યાંય મળે જ નહીં. જેમ કે રૂપા કચોડી કહે છે ને, આલુ ઢૂંઢને સે નહીં મિલેગા, એવું જ કચોડી અહીંયા મથુરા ટાઈપની અને વૃંદાવન ટાઈપની. આ છે શ્રીજી વૃંદાવનવાલા, રૈયાનાકા ટાવર પાસે. બહુ ટાઈમ પછી પાછું આજે મને ફૂડ ક્રેવિંગ થતું હતું, મેં સ્પેશિયલી કચોડી ખાવાની બહુ ઈચ્છા થતી હતી, એટલે આજે અહીં આવી ગયો છું. એટલે આ શોર્ટ વિડીયો તમારા માટે રિમાઇન્ડ કરવા માટે કે અહીંયા આલુ જોડ ને કચોડી મળે છે. અને આ મારા શોખનો વિષય છે, આ કોઈ પેઇડ પ્રમોશન નથી કે કોઈ એવો વિડીયો નથી કે જેને બીજી વખત મારે આવવું પડે. આ મારા જેને કહે કે કચોડી, અને એમાં ખાસ કરીને મથુરાની મેં ટૂર કરી હતી એટલે ત્યાંની કચોડી ટેસ્ટ કરી હતી. રાજકોટના લોકો દર વખતે કહેતા હોય કે દાબેલી, વડાપાઉં ને એનાથી હટીને કંઈક દ્યો, એટલા માટે આજે પાછું રિમાઇન્ડ કરું છું કે આ વસ્તુ જો not test કરી હોય તો કોઈ વખત કરી લેજો. અને પાંચ સાંજે પાંચથી, સોમથી શનિ સાંજે પાંચથી પાંચથી છ ને કે વધારે કંઈ ટાઈમ છે,
ના ના, સાંજે પાંચ થી નવ સુધી, ચાર કલાક.
પાંચથી નવ સુધી આ કચોડી મળશે તમને. એ લોકો ટાઈમ પણ વધારે દીધો, આપણો વિડીયો આવ્યો ને પછી. આ વેદાંતભાઈ, કેટલા વર્ષ થઈ ગયા? અને
કચોડી ચાલુ કરી અને ઓલમોસ્ટ આઠથી દસ વર્ષ થઈ ગયા છે.
અને પેલા વિડીયોમાં કેવો લોકોનો રિસ્પોન્સ આવ્યો?
જોરદાર. સૌથી પહેલાં હું રાજકોટ પરિવારનો, સમીરભાઈના પરિવારનો સૌથી પહેલાં સૌથી વધારે ધન્યવાદ માનું છું કે અમને આટલો સપોર્ટ કર્યા પછી સમીરભાઈનો વિડીયો આવ્યો પછી આટલો સપોર્ટ કર્યો. અભી હાલે આજની તારીખમાં ઘણા પણ સપોર્ટ કરે છે. એવું નથી કે સપોર્ટ એકવાર આવીને પછી વયા ગયા, એવું નથી. આજની તારીખમાં બી એ લોકોનો એટલો સપોર્ટ ચાલુ છે કે વાત જવા દો.
વાહ વાહ.
પબ્લિક આવે જ છે, જેટલું સ્ટાર્ટિંગમાં આવતું એટલું હજી આવે જ છે.
પછી કઈ ફેરફાર કર્યા કે નહીં?
એના પછી ત્રણ ચાર વસ્તુના ફેરફાર કર્યા. વિડીયોમાં કમેન્ટ વાંચ્યા પછી બે ત્રણ વસ્તુના ફેરફાર કર્યા. થોડું હાઇજીન મેન્ટેન કર્યું, પેકિંગમાં આપણી ક્વોલિટી ચેન્જ કરી, થોડોક સેટઅપ ચેન્જ કર્યો. બીજી બે ત્રણ વસ્તુને મદ્દેનજર રાખીને જે જે વસ્તુ કરવાની જરૂર હતી, જે જે વસ્તુ કરવાની ચેન્જની જરૂર હતી, એ બધી વસ્તુ આપણે ઇમ્પ્લિમેન્ટ કરી.
હમ
અને હજી ધીમે ધીમે જેટલું બી બની શકે ને આપણો આપણાથી એટલું હજી આપણે સારું કરવાની ટ્રાયમાં કરીએ જ છીએ.
વાહ વાહ વાહ. અને આ તમે જગ્યા જુઓ, આ છે રાજકોટનો રૈયાનાકા ટાવર. અહીંયા આજે બીજી એક વસ્તુ માટે પણ હું આવ્યો છું, ખાલી આલુ ઝોલ ને કચોડી માટે નહીં. આજે ઈચ્છા થઈ ગઈ હતી મને અહીંની જેને કહે કે કેસર ફ્લેવરવાળી મઠડી ખાવાની, જે આપણે દ્વારકા મંદિરે જાય ને ત્યારે ભગવાનને મઠડી ધરવામાં આવે ત્યાં. અને આજે મઠડી લેવા આવ્યો છું અહીંયા સ્પેશિયલી. ચોખા ઘીમાં બને છે ને એ મઠડી, ચોખા ઘીમાં બનતી કેસર મઠડી આજે આપણે એ લેવા આવ્યો છું. લગ્યા હાથ મને એમ થયું ચાલો આજે કચોડી બને છે તો આલુ ઝોલને એક કચોડી ખાઈ જ લઈએ. અને આજે એટલા માટે સાંજે ઓફિસે કામ વહેલું પતાવીને વહેલું વધારી લીધું હતું, એટલે એમ થયું કે ચાલો રસ્તામાં બીજું કામ જઈએ પતાવતા જઈએ અને જૂની માર્કેટમાં આટો મારતા જઈએ. તો આ છે રાજકોટનો એ રૈયાનાકા ટાવર, અને અહીંયા છે આ શ્રીજી વૃંદાવન વાલા. આ આપણી આ કેસર મઠડી. બસ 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 એક મિનિટ. આ કેસર મઠડી છે ને?
હા, કેસર. આમાં ત્રણ પ્રકારના પેકિંગ આવે, ટુ ફિફ્ટી, ફાઈવ હંડ્રેડ અને વન કેજી.
હા, અને આ ટુ ફિફ્ટી.
આ ટુ ફિફ્ટી ગ્રામ, આ ટુ ફિફ્ટી ગ્રામના one hundred twenty five rupees થાય, five hundred rupees per K G.
આના કેટલા છે? One twenty five. Okay સાહેબ, આ વસ્તુનો જે ટેસ્ટ છે ને અફલાતૂન, ડિસ્ક્રાઇબ ન કરી શકું, કમ્પેર નહીં કરી શકું, કારણ કે આની પહેલાં મેં મઠડી ખાધી છે બધી, દ્વારકા ખાધી છે, અને દ્વારકા તો પ્રસાદનો મહિમા અલગ જ હોય. અને આ પણ વસ્તુ જેને કહે કે મારી જે મીઠાઈના શોખીન હોય ને એને આ મઠડીમાં કેસર ફ્લેવર એક વખત ટેસ્ટ કરવી જોઈએ. નોર્મલી પ્રસાદ અહીંયા ધરવા માટે લઈ જતા હોય છે મોટી હવેલીએ, દરબારગઢ હવેલીએ.
લખ્યું જ છે,
વૃંદાવનની પ્રખ્યાત ખાસ્તા કચોરી, સબ્જી, ડ્રાય સમોસા તથા ભગવાનને ધરવામાં આવતી મીઠાઈ.
મળશે.
તો એક તો મઠડી જે છે ને એ લોકલી અહીંયા દરબારગઢ હવેલીએ ધરવામાં આવતી હોય છે, અને આ દ્વારકાના મંદિરે ધરવામાં આવતી હોય છે.
અને ઉપર હાલે ઉપર ચલનાર કા.
અને ઘણા બધા બીજા સબસ્ક્રાઈબર્સ પણ જે લોકો અહીંયા આવીને ગયા છે એ લોકો એના પુષ્કળ વખાણ કર્યા છે. અને આ વિડીયોમાં બસ હું બીજું કંઈ નહીં કહું, આલુ ઝોલ કમાલની વસ્તુ છે. હા હા, આલુ ઝોલ તમે ટેસ્ટ નો કીધો હોય તો હું એક વખત કહું છું, રાજકોટમાં રહેતા હોય ને કંઈક નવું ફૂડ ખાવું હોય તમને લાઈફમાં, આમ સમોસા અને ઘૂઘરા અને વડાપાઉં અને દાબેલીથી કંટાળી ગયા હોય તો રૈયાનાકા ટાવરવાળા રસ્તે આવી જ જજો. રૂપા કચોડીવાળાનો નીકળ પહેલાં વિડીયો જોઈ લેજો અને તમને પછી ક્રેવિંગ થાય ને આલુ ઝોલનો, તો એ રાજકોટમાં મળી જશે. મથુરા આલુ ઝોલ માટે જવાની જરૂર નથી. હા, આપણા ભગવાન પાસે જતા હો, બાકી બિહારીના દર્શન કરવા જતા હો તો જરૂરથી જજો. જય જય ગરવી ગુજરાત, જય શ્રી દ્વારકાધીશ.